જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, Massey 241 D I tractor તાત્કાલિક ધોરણે વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, ટ્રેક્ટરનું મોડલ છે 2002-03, કન્ડિશન સારી, એન્જિન, ગેર, હાઇડ્રોલિક ખેડૂત મિત્રો સારા છે તેવું આપણા ભદ્રેશભાઈનું કહેવું છે. અવાજ ખેડૂત મિત્રો સારો હોય તે તમને ખબર જ હશે, Massey એટલે ચકાચક. ટાયર આખા 60% છે ખેડૂત મિત્રો, એટલે હાલ કોઈ ખર્ચ નથી ટાયરનો. બેટરી નવી છે, પાવર સ્ટીયરિંગ વિનાનું છે. કન્ડિશન કંપની કલર છે, કંપની કલર નથી પણ કન્ડિશન કંપનીની છે. ગેર ખેડૂત મિત્રો આની અંદર વચ્ચે જોવા મળશે. ક્યાં જોવા મળશે તો આ ટ્રેક્ટર અમરેલી પ્રોપર જોવા મળશે. કિંમતની જો વાત કરીએ તો 1,85,000માં માત્ર આપી દેવાનું છે. નોંધ ખેડૂત મિત્રો, પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરવા નહીં, ખાલી ટોકન આપી ટ્રેક્ટર ના ગમે તો ટોકન પાછી મળી જશે. ભદ્રેશભાઈના મોબાઈલ નંબર છે 9023015267. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો, 91066 98799.